સહકાર પેનલ આજે જંગી બહુમતીથી નાગરિક બેંકની ચૂંટણીના પરિણામમાં વિજય બની છે. નાગરિક બેંકના તમામ ડેલિગેટો, સભાસદો, રાજકોટના તમામ નાગરિકો, સંઘ પરિવારના સૌ વડીલો અને નાગરિક બેંકના વડીલો, બધા ડિરેક્ટરો અને ભારતીય જનતા પક્ષના સૌ વડીલોના આશીર્વાદથી, સહયોગથી આજે અમે જંગી બહુમતીથી વિજય બન્યા છે. મેં આપને કીધું એમ કે ભાઈ, આ સંઘ પરિવારના વિચારધારાનો વિજય છે અને આમાં કોઈ જંગ હતો જ નહીં. આ એકતરફી ચૂંટણી હતી, જેમાં આપ સૌ લીડથી જોઈ શકો છો કે સહકાર પેનલ જંગી બહુમતીથી વિજય બની છે.
સહકાર પેનલનો વિજય થયો છે. એકચ્યુઅલી રાજકોટ નાગરિક સહકાર બેંકના અત્યાર સુધીના સુશાસનનો અને જે કંઈ વહીવટી પ્રકારના અમારા વડીલોએ જે કંઈ ચીલો ચાટ્યો છે એ આ એની જીત છે. એ ઉપરાંત આવા કપરા પરિસ્થિતિની અંદર અમારા તમામ સભાસદો, ડેલિગેટ્સો અને જે કંઈ અમને મદદ કરી છે એ બધાની પણ આમાં સાથે સંયુક્ત જીત છે. એની મદદ અને સહકારથી આખી આ જીત થઈ છે.
આપ સહકારી આગેવાન છો, શું કહેશો હજી બેંકને આગળ લઈ જવા માટે?
બેંક દર વર્ષે અમારા એક ટાર્ગેટ નિયત થતા હોય છે અને એની પ્રણાલિકાઓ થતી હોય અને બેંકને અત્યારની જે બેન્કિંગ ક્ષેત્રની જે હરીફાઈઓ ચાલી રહી છે અને જે પ્રાઇવેટ, government અને આની વચ્ચે આ બેંક પણ ક્યાંય ઊણી ન ઉતરે એના માટેના અમે તમામ પ્રયાસો કરતા હોઈએ છીએ. અત્યાર સુધીમાં અમે નંબર 10,000 કરોડ બિઝનેસ મિક્સનો ટાર્ગેટ કરેલો એ ઓલરેડી અમે એચીવ કરેલો. અમારા પ્રોફિટનો ટાર્ગેટ કર્યો એ પણ અમારે આ 6 મહિનામાં અમે એચીવ કરી લીધેલો છે.
એની કોન્ટ્રોવર્સી અને પરિણામને શું લેવા દેવા, આ પ્રશ્ન છે. ના ના, બરાબર, ચોક્કસ. એટલે એમાં વાત જો પહેલી વાત એ છે કે 196 મતદાર છે, બધા જૂના છે, એટલે બધાને ખ્યાલ જ હોય. ચૂંટણી લડતા પહેલા પણ ખબર હોય કે શું છે. આ બહુ મોટી વાત તો છે નહીં કે 2-3 લાખ મતદાર એ મગજમાં, છતાંય શું કામ લડવી પડી? જો એ વસ્તુ, બે વસ્તુ છે કે કૌભાંડ અને ગેરશાસન. જો કલ્પકભાઈ જે વસ્તુ ભાઈ બોર્ડમાં જ એક વર્ષથી ચલાવતા હતા, 1.5 વર્ષ, તો આપણે ને આપણે પગલાં લઈ લઈ તો વાત પૂરી થઈ જાય. એ પગલાં લેવાની વાત ન થઈ. એ દરમિયાન આપણે આ ચૂંટણી આવી પડી. ચૂંટણી આવી પડી, જો તમારે તમારી લડાઈ આગળ હલાવવી હોય તો લડવી પડે, હાર જીતની ચિંતા કર્યા વગર લડવી પડે. આપ કયો છે એમ અમારા પરિવારે વિચાર્યું જ હતું કે ભાઈ આમાં હાર થશે તો એમ કહેશે કે તમારી હાર છે. ભાઈ આ જે વસ્તુ કોઈને ખ્યાલમાં નથી એ ખ્યાલ ઉપર આવી, એ એક આપણો હેતુ સર થાય છે. બીજું એ છે કે ભાઈ 22માં 21માંથી 2-3 બોર્ડ મેમ્બર જો અલગ સુર ઉઠાવે એનો અર્થ એ નથી કે ભાઈ એ વિરોધી દળના છે, એ મત વિભિન્ન છે. પરંતુ કલ્પકભાઈ શેની લડાઈ લડે છે, સામે કોણ લડે છે એ કહી શકાય એવું નથી. એટલે આપણે એવું ચિત્રિત કરી નાખ્યું કે ભાઈ કોક આખું વિચારધારા વિરુદ્ધ લે. ભાઈ વિચારધારાના, હવે એક જ મિનિટ, વિચારધારા જે છે એ વ્યક્તિ જ આ લડી શકે કે ભાઈ હું સત્ય છું, સામે ગમે તે હોય હું લડી શકું. હવે આપ કહો.
મીરભાઈ, તમને એવું લાગે છે ક્યાંક ને ક્યાંક આ ચૂંટણી વન સાઇડેડ ચાલી હોય
100%, એમાં તો સવાલ જ નથી.
અને કારણ કે
હું એક્ઝેક્ટલી કહું છું કે બોર્ડ મેમ્બર્સ કલ્પકભાઈ લેખિતમાં ફાઇલો માગી, એમને ડિરેક્ટર તરીકે પણ નથી દેવામાં આવી. બોર્ડ મેમ્બર અજાણ છે, ડેલિગેટ કેવી રીતે જાણી શકે? છતાં પણ આપણાથી શકીએ, આપણે પહોંચાડ્યું.
શું કારણ શું હોય આવું પરિણામ આવ્યું, શું કારણ લાગે છે?
સુશાસન. તમે આવું પરિણામનું મેં આપણે ફરીથી કીધું કે 196 જણા છે ને, જૂના છે બધા, આપણને ખબર જ છે કે ભાઈ આ કઈ રીતે મતદાન થવાનું છે.
એટલે તમે હાર સ્વીકાર કરો છો?
એકદમ, એમાં તો કઈ પ્રશ્ન જ નથી ને એમાં. પણ એમાં સારી રીતે કે ભાઈ અમે સાથે રહ્યા લોકો, એક પણ વ્યક્તિ ડૈગા નહીં. 15 જણાની ઉમેદવારી થઈ, ખૂબ જ કાવા દાવા થયા, કોઈ પણ વ્યક્તિ ડૈગો નથી, એનો આપણને આનંદ છે. અને સત્ય હારે 35-40 જે મત મળ્યા એ રહી શકે છે.